ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે સુબોધ સાગરની કથા લઈને આવી ગયા છીએ. ચમત્કાર ત્યાં નમસ્કાર એની કથા છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. સ્વામિનારાયણ ભગવાને આ સુબોધ સાગરની કથામાં આ ઉદાહરણ આપીને આપણને જે બોધ આપ્યો છે એ આપણે જીવનમાં ઉતારવા જેવો છે. અને જે હરિભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે કથા કરીશું. સુબોધ સાગર પ્રકરણમાં આપણે ચમત્કાર ત્યાં નમસ્કાર. જ્યારે એમની મોટી દીકરીની બ્રહ્મ બ્રહ્મ રાક્ષસ વળ્યો ત્યારે પોતે ઘણા ઘણા દેવી દેવ દેવીઓના પાઠ પૂજન કર્યા, કેટલાક પૂજ પીર અને ભુવાના દોરા ધાગા બાંધ્યા, બધા બાધાઓ રાખી, એમ ઘણા ઘણા ઉપાયો કર્યા, પણ બ્રહ્મ રાક્ષસ ગયો નહીં. છેવટે છોડી છોડી મરવાની અણી ઉપર આવી ત્યારે કેટલાક સત્સંગીઓએ કહ્યું, ભટ્ટજી, છોડીને જીવતી રાખવી હોય તો વિધાનું અને બુદ્ધિનું બળ મૂકી દઈ નિર્મની થઈને મહારાજ પાસે જાઓ તો બ્રહ્મ રાક્ષસ જશે, નહીં તો જરૂર છોડી મરી જશે. ત્યારે તે મહારાજ પાસે આવ્યો. મહારાજે તેને જોઈને સત્કાર કરી સભામાં બેસાડ્યા અને કુશળતા સમાચાર પૂછ્યા. ભટ્ટજી કહે, કૃપાનાથ, આ સોળીને બ્રહ્મ રાક્ષસ વળગ્યો છે, તે કોઈ ઉપાયે જતો નથી. મહારાજ કહે, તમે આવા સમર્થ વિપ્ર છતાં તમારાથી ન ગયો તો તમે અમને તો પાખંડી સમર્થ વિપ તો પાખંડી અને હિન્દુસ્થાનમાંથી રખડતા રખડતા આવી ભગવાન થઈ બેઠેલા કહો છો તો અમારાથી કેમ જાય? ભટ્ટજી કહે, બાપજી, ચામડાની જીભ વળી નિર્વિકલ્પ નંદનો સંગ થયો તેથી ગમે તેમ બોલ્યો બોલ્યો હોઈશ, પણ આપ તો ભગવાન, તેથી અપરાધ માફ કરો અને આ દીકરીના શરીરમાંથી બ્રહ્મ રાક્ષસ કાઢો. મહારાજ કહે, અમો કાઢીએ તો ભગવાન ખરા કે નહીં? તમે પાછા આ સત્સંગમાં આવો કે નહીં? ભટ્ટજી કહે, બાપજી, તમે ભગવાન ભગવાન સો વાર ભગવાન, પણ આનો બ્રહ્મ રાક્ષસ કાઢો. હું આપનો તેમ આ સત્સંગી નો ક્યારેય પણ ત્યાગ નહીં કરો. આમ કહ્યું કે તરત જ મહારાજે ચપટી વગાડી, ભાગે જા ભાગે જા એમ બોલ્યા કે તરત જ તેમાંથી બ્રહ્મ રાક્ષસ નીકળી ગયો. આથી તરત જ ભટ્ટજીને ભગવાનપણાનો નિશ્ચય થઈ ગયો. વાચકો, આવા પ્રખર વિદ્વાન છતાં પણ સંગે કરી પડી ગયા તો અલ્પજ્ઞને સંગ લાગે તેમાં શું કહેવું? માટે હંમેશા સારાનો સંગ કરવો, પણ બુરાનો સંગ તો સ્વપ્ને પણ કરવો નહીં. હજી આપણે આગળ એક કથા સાંભળીશું. પશુને પણ સંગની અસર, એની આ કથા છે. કારિયાણી ગામના વસ્તા ખાચરે શ્રીજી મહારાજને કહ્યું, મારી ઘોડીને કાણા વસેરા આવે છે, તેનું શું કરવું? ત્યારે મહારાજ કહે, તમારી ઘોડીને ચાકરી કરનારા પર હેત છે અને તે આંખે કાણો છે, તેથી તેને કાણા વસેરા આવે છે. માટે જો તેને કાઢી મૂકો અને બીજા માણસ રાખો તો સારા વસેરા આવે. આથી તેમણે ચાકરને કાઢી મૂક્યો એટલે કાણા વસેરા આવતા બંધ થઈ ગયા. અને આમ સર્વત્ર સંગનું પ્રાબલ્ય છે. માટે ક્યારેય નરસાનો સંગ ન કરતા સારાનો સંગ કરવો. આગળ બીજી એક કથા આપણે કરીએ છીએ. સંગે કરીને બ્રાહ્મણ ચોરી કરતા શીખી ગયો. એક દિવસ પવિત્ર અને જ્યોતિષ શાસ્ત્રનો પ્રખર જ્ઞાની વિપ્ર હતો, જેને જેને જેનું મુહૂર્ત જોઈ આપે તેને તેનું સિદ્ધ થયાથી ઘણા લોકો તેને ત્યાં સુખ દુઃખનું, રોગ વધવા ઘટવાનું, વ્યાપારના વ્યાપારમાં લાભાલાભનું વગેરે જોવરાવવા આવતા હતા. તે જેને જ્યોતિષ જોઈ આપતો તેને તે પ્રમાણે થતું. આથી લોકોમાં તેની પ્રસિદ્ધિ થવાથી બહાર ગામથી પણ ઘણા લોકો મુહૂર્ત જોવરાવવા આવવા લાગ્યા. ચોર લોકો પણ ચોરી કરવા જવાનું મુહૂર્ત જોવરાવવા આવવા લાગ્યા. પ્રથમ તો તેમને તમે કેવા છો, શું જોવરાવવાનું છે તેમ પૂછે. ત્યારે તેઓ કહે, બાપજી ગોર મહારાજ, અમે તમારી આગળ ખોટું નહીં બોલીએ. અમે કોળી છીએ અને અમારો ધંધો લૂંટફાટનો છે, તેથી અમે અમારા ધંધે જવાનું મુહૂર્ત જોવરાવવા આવ્યા છીએ. ત્યારે બ્રાહ્મણે ગુસ્સે થઈને કહ્યું, અરરરર, તમે આવો પાપરૂપ ધંધો કરો છો? તમે હાલ આવું દુઃખ ભોગવો છો તોય પાપના પોટલા બાંધો છો, તો પરભવે તમારું શું થશે? હું તમને મુહૂર્ત જોઈને મારી વિદ્યાનો દુરુપયોગ કરી પાપમાં પડવા માગતો નથી. આમ કહેતો એટલે પેલા લોકો રૂપિયાની મુઠ્ઠી ભરી આગળ ધરી દે. પછી કહે, અરે બાપજી ગોરભા, તમારા ભણતરનો લાભ સૌને મળે તો પછી અમને કેમ ન મળે? જે કરે તે ભોગવે, વાવે તે લણે. અમે કરશું તે અમે ભોગવશું, એમાં તમને શું? બાપજી, તમારે તો સૌમાં સરખો ભાવ રાખવો, સૌમાં સરખો ભાવ રાખવો. તેમાં વળી એક જણો ધીમેથી કહે, બાપજી, અમારી પાસેથી મળશે એવું બીજા પાસેથી નહીં મળે. લ્યો બાપજી, એમ કહી ખિસ્સામાંથી બીજી મુઠ્ઠી રૂપિયાની ભરી આગળ મૂકી. ત્યારે પૈસા દેતી પૈસા દેખી લલચાયો અને મુહૂર્ત જોઈ દેવા માંડ્યો. જેમ જેમ ચોરો ફાવતા જાય તેમ તેમ વધારે વધારે રૂપિયાની બ્રાહ્મણને ભેટો કરતા જાય. પછી તો બ્રાહ્મણે ના પાડવાનું મૂકી જ દીધું. જેમ જેમ ચોરનો સહવાસ વધારે વધારે થતો ગયો અને હરામના પૈસા લેતો ગયો તેમ તેમ બુદ્ધિ બગડતી ગઈ. પછી પોતે તેઓની પાસે ચોથો ભાગ લેવા માંડ્યો, ક્યારેક અડધો ભાગ પણ લેવા માંડ્યો. પછી એક વખત બ્રાહ્મણને જ ખુદ વિચાર થયો કે આ લોકોને હું મુહૂર્ત જોઈ આપું છું તો સલામત રહે છે, પણ પુષ્કળ ધન લાવે છે, તો પછી હું જ મુહૂર્ત જોઈને ચોરી કરવા કાં ન જાઉં? મારી વિદ્યાનો હું કાં ઉપયોગ ના કરું? આમ ધારી પોતે એકવાર ચોરી કરવાનું મુહૂર્ત જોઈને પોતે એકલો ચોરી કરવા નીકળી પડ્યો. પોતે મૂળ સંસ્કારી, તેથી વિચાર થયો કે ગરીબ ગરીબ ગરબાની કે મોટા કુટુંબવાળાની ચોરી કરવાથી તેઓ દુખિયા થઈ જાય ને શાપ આપે, માટે રાજાની ચોરી કરવી, જેથી મુલકનો બાદશાહ જેથી તેને જણાશે નહીં ને આપણું કામ થશે. આમ ધારી રાજાને મહેલ ગયો તો ત્યાં રાજા ખુશશૈયામાં સુખશૈયામાં સૂતો સૂતો દેવ ભાષામાં પોતાની સમૃદ્ધિનું વર્ણન કરવા લાગ્યો.
ભક્તો, આ કથા આપણે પૂર્ણ કરવી છે. આપણે આગળની કથા આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. અને આ ચેનલમાં જો તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. અત્યારે બસ આટલું જ. જય સ્વામિનારાયણ.